રાજ્યમાં શિક્ષકો દ્વારા આપઘાતનો માર્ગ અપનાવતાની સાથે આજે કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં શિક્ષકોએ બીએલઓની કામગીરી જે ઓનલાઈન થઈ છે તેનો સંપૂર્ણપણે બહિષ્કાર કર્યો હતો.
આપનું નામ?
અ, મારું નામ ભરતભાઈ ધરજીયા, અ, શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે અને ગાંધીધામ તાલુકામાં અધ્યક્ષ તરીકે અ, જવાબદારી નિભાવું છું. હાલે
આપનો સરકાર સમક્ષ શું પ્રશ્ન છે?
સરકાર સમક્ષ પ્રશ્ન હાલે બીએલઓનો જ છે. બીએલઓની એસઆઈ આર કામગીરી જે હાલ ચાલુ છે તેના માટે ખૂબ જ મુશ્કેલી છે અને પ્રશ્ન ભરી છે. અ, તેના માટે સમગ્ર ગુજરાતમાં પંદર નવેમ્બરના અ, તમામ વિધાનસભામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ કામગીરી અ, અન્ય કેડરને દેવા માટે. અને શિક્ષકોને અ, કામગીરીમાં પૂરા દિવસ કામગીરી કરવી પડે છે, સવારથી સાંજ સુધી. ત્યારે એક ઘરે ત્રણથી ચાર વાર શિક્ષકને જવું પડે છે. તેમાં મહિલાઓ પણ ઘણા બધા છે, તેમને પણ રાત્રે કામગીરી કરવી પડે છે. ઘરે જાય ત્યારે ઓફિસમાંથી બોલાવવામાં આવે છે. તેમજ અ, જે કામગીરી છે એના ફોર્મ ઉપર મહિલાના નંબર પણ આપવામાં આવ્યા છે. તે દ્વારા મહિલાની પણ ફરિયાદ આવે છે કે તેમને પણ રાતે દસ અગિયાર વાગે અ, ફોન આવે છે કે તમે એકલા છો, ઘરે કોઈ છે, તમારા લગ્ન થઈ ગયા છે, આવા બધા પ્રશ્નો પણ આવે છે. એટલે મહિલાનો નંબર પણ આમાં ના આવવો જોઈએ. તેના માટે ગુજરાત સરકારે અન્ય કેડરને કામગીરી અ, કરવા માટે આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબ સુધી અ, વિધાનસભા દ્વારા મેસેજ આપ્યો હતો અને તે અ, માનનીય અ, મુખ્યમંત્રી સાહેબશ્રીએ અ, ધ્યાનમાં લીધો તે મુદ્દો અને ઓગણીસ તારીખે કેબિનેટ અ, જે બેઠક થઈ, જે ઉચ્ચ ઉચ્ચ સ્તરની બેઠક, તેમાં આ મુદ્દો ધ્યાનમાં લેવામાં આવ્યો અને તમામ અ, કલેક્ટર સાહેબ શ્રી અને પ્રાંત કલેક્ટર સાહેબ શ્રીને મુખ્યમંત્રી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે કોઈ પણ શિક્ષકને ધાક ધમકી, વોરંટ ઇસ્યુ કે નોટિસો આપવામાં ના આવે અને પ્રેમથી કામ લેવામાં આવે. પરંતુ તેમ છતાં પણ ચૂંટણી કમિશનર જે ચૂંટણી કમિશનર સાહેબશ્રીનું કામ જે ચાલુ છે અને પ્રાંત અધિકારી સાહેબશ્રી તેમજ અ, કલેક્ટર સાહેબશ્રી દ્વારા જે અધિકારીઓ દ્વારા શિક્ષકો ઉપર દબાણ કરવામાં આવે છે તેનાથી આજે શિક્ષકો ઉપર વિપરીત માનસિક અસર જોવા અ, મળી રહી છે. શિક્ષક સવારથી સાંજ સુધી વર્ગમાં તો નથી રહેતો, રાતે બાર બાર વાગ્યા સુધી કામ કરે છે અને અ, બાર કલાકમાંથી અગિયાર ક- કલાક તો શિક્ષક આ કામગીરીમાં અત્યારે અ, જોડાયેલો રહે છે. ત્યારે અ, ગઈકાલે અ, ખેડા જિલ્લામાં એક શિક્ષકે જે એમનું મૃત્યુ થયું તેમ તેમના પરિવારે આક્ષેપ લગાવ્યો છે કે મારા પિતાજી, એમની દીકરીએ, મારા પિતાજી બારમાંથી અગિયાર કલાક અને ચોવીસ કલાકમાંથી ત્રેવીસ કલાક આ કામગીરી જ કરે છે અને બધાના ફોર્મ ભરે છે અને આનાથી માનસિક અ, ટેન્શનથી ખાતા પીતા પણ નથી, તેથી તેમનું મૃત્યુ થયું છે. તેમજ આજ સવારે અ, ગીર સોમનાથના એક શિક્ષકે પત્ર લખ્યો છે અને સુસાઇડ પણ કરી છે અને સુસાઇડમાં એને પત્રમાં ચોખ્ખું લખ્યું છે એની પત્નીને કે આ કામગીરી ખૂબ જ કંટાળાજનક હોવાથી હવે હું નિરાશ થઈ ગયો છું અને મારી જોડે સુસાઇડ કરવા સિવાય કોઈ બીજો ઉપાય નથી.